બાલાસિનોરના જમેતપુરામાં મેસર્સ મૌર્ય ડમ્પિંગ સાઇટના પાપના લીધે ગામના બોરમાં લાલ કાળા કલરનું પાણી દેખાયું. કંપનીની બહાર કોઈપણ નામ નિયમનું કોઈ પણ પાલન કરતું બોર્ડ લગાવવામાં આવેલ નથી. તેમાં ઠલવાતું કેમિકલ વેસ્ટ કેટલી ગાડીના નિયમ હોય છે અને કેટલું ઠલવાય છે તેની પર સવાલ ઉઠી રહ્યા છે. કંપની સરકારના નીતિ નિયમ મુજબ કામગીરી કરે છે કે નહીં તેની પર પણ સવાલ ઉઠી ગયા છે. રાજ્યની કેમિકલ કંપનીઓનું chemical waste Messrs Maurya company દ્વારા ઊંડા ઊંડા કૂવા કરી અંદર કેમિકલ વેસ્ટ ઠાલવવાના લીધે ભૂગર્ભના પાણી લાલ કાળા આવવાથી ગામના લોકો પરેશાન અને ત્રાહિમામ થયા. મોટાભાગના ખેતરોને નુકસાન થયાની ચર્ચા. આસપાસના વિસ્તારના લોકો ગામના કૂવાનું અને બોરનું પાણી પીવાનું ટાળે છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
બાલાસિનોરમાં બે હજાર સત્તરથી આ ડમ્પિંગ સાઇટ ચાલુ છે. મોટા મોટા ખાડા કરી અમદાવાદથી બધો કચરો, કેમિકલ બધું અહીં ઠલવે છે. તો સરકારે એવું આ લોકોને કેવું પરમિશન આપ્યું છે કે લોકોને હાનિકારક માટે છેડછાણી કરવા માટે? વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ આનું પગલું લેતા નથી. બધો કચરો અહીં અમદાવાદથી અહીં ઠલવે, અમારા બોરમાં આવે, પશુપાલન અમે પીએ, કોઈ એનું પગલું લેતા નહીં. અમે વારંવાર બાલાસિનોર મામલતદારને બધાને રજૂઆત કરી છે, ધારાસભ્યોને રજૂઆત કરી, પણ કોઈ એનું પગલું લેતા નથી. અંદરો અંદર શું કરે છે એ જ ખ્યાલ નથી આવતો. અંદર પૈસા ખાઈને બેઠા છે આ લોકો કે શું કરે છે? અમે જો અમે કેસ લડવા જઈએ તો અમારા જોડે એટલું પેમેન્ટ નથી. હાઈકોર્ટમાં જવા માટે પૈસા જોઈએ, પૈસાનું કોઈ અમારા જોડે સ્ત્રોત નથી. અમે આ ખેતીવાડી કરીને જીવીએ છીએ. વારંવાર કરીએ તો કોઈ રિપોર્ટ આવતા નથી. પાણીના રિપોર્ટ લઈ જાય છે આ લોકો, પણ એનું કોઈ પાછા વળીને જોવા નથી આવતા. ભાઈ, તમારો આ રિપોર્ટ આવ્યો, આ રિપોર્ટ આવ્યો, બધું જ બારોબાર વેચાઈ જાય છે. એના વાય સરકાર કશું કરે, આગળ પોકે વાત ને એના અમારા હિત માટે વિચારે તો સારું રહેશે.
તમારું નામ?
મારું નામ મિતેશ કુમાર પ્રવીણભાઈ પટેલ, જમેતપુરા લાટ.